તળાજાના ગોપનાથ નજીક આખલો આડો પડતા સર્જાયો અકસ્માત, એકનું મોત. સ્થાનિક લોકો અને તળાજા હોસ્પિટલથી મળતી વિગત મુજબ, ગોપનાથ નજીક અકસ્માત સર્જાતા ગંભીર હાલતે તાત્કાલિક તળાજા હોસ્પિટલ ખસેડાયેલ, જયા ફરજ પરના ડોક્ટરે મૃત જાહેર કરતા પરિવાર અને ગામમાં ભારે શોક છવાયો હતો. ઘટનાની મળતી વિગત મુજબ, પિથલપુર ગામના યુવાનનું આખલો આડો પડતા અકસ્માત સર્જાતા યુવાનનું મોત નીપજેલ. મૃતક ખૂબ જ સરળ સ્વભાવના હતા અને પિથલપુર ગામમાં કટલેરીનો વેપાર કરતા હતા અને કેરાળા ગામે બાંભણિયા પરિવારમાં લગ્ન થયા હતા. સંતાનમાં એક બાળક હોવાનું સ્થાનિક લોકોએ જણાવેલ. મૃતક બે ભાઈઓ હતા અને મૃતક સૌથી મોટા હતા. મૃતકનું નામ મહેશભાઈ ભરતભાઈ ઢાપા હોવાનું જાણવા મળેલ. તેમની પત્નીનું નામ ગૌરીબેન મહેશભાઈ ઢાપા હોવાનું જાણવા મળેલ. મૃતક ગોપનાથ મહાદેવ મંદિર ખાતે સાંજની સંધ્યા આરતીમાં ગયા હતા અને આરતી પૂર્ણ થયા બાદ પિથલપુર ઘરે આવતા હતા અને આખલો આડો પડતા અકસ્માત સર્જાયો હોવાનું જાણવા મળેલ. પિથલપુર અને કેરાળા ગામના અગ્રણીઓ મોડી રાત્રિએ તળાજા હોસ્પિટલ અને ઘટના સ્થળે દોડી ગયા હતા. ઘટના સ્થળે અને હોસ્પિટલ ટોળા ઉમટ્યા હતા. ઘટનાની જાણ થતાં દાઠા પોલીસ કાફલો દોડી જઈ તપાસ હાથ ધરાઈ હતી. વધુ વિગત મેળવાઈ રહી છે. રિપોર્ટ કમલેશ ઢાપા.